નમસ્કાર અમેરિકા, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું ધાર્મિક. સમાચારોની કરીએ શરૂઆત. આ પહેલા વાત મુખ્ય સમાચારની. દસમી વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટનું વડાપ્રધાન મોદીએ કર્યું ઉદ્ઘાટન. યુએઈના પ્રમુખ મોહમ્મદ બિન ઝાયદ રહ્યા ઉપસ્થિત. ઉદ્ઘાટન બાદ યોજાયો રોડ શો. Chaitar Vasava ની ભરૂચ લોકસભા લડવાની કેજરીવાલની જાહેરાત બાદ રાજકારણ ગરમાયું. કોંગ્રેસે કહ્યું આ જાહેરાત ખોટી, ઇન્ડિયા ગઠબંધન જાહેરાત કરે એ જ સાચું. અમરેલીમાં પૂર્વ ધારાસભ્ય વિરજી ઠુમ્મરનો ફરી વાણી વિલાસ, પીએમ પર કર્યા પ્રહાર. આ પહેલા નોંધાઈ હતી ફરિયાદ. કોંગ્રેસના ધારાસભ્ય ગુલાબસિંહ ચૌહાણની પોસ્ટ વાયરલ, લોકસભા લડવાની તૈયારી, પક્ષ પલટાની શક્યતા. ડાંગથી માતા શબરીના વંશજો પહોંચશે અયોધ્યા, ભગવાનને બોર અને ધનુષ કરાશે અર્પણ. સમાચારોની શરૂઆતમાં સૌપ્રથમ વાત કરીશું વડાપ્રધાન મોદી વિશે. વડાપ્રધાન મોદી ગુજરાત આવ્યા છે. ગુજરાત આવ્યા તેમણે વાઇબ્રન્ટ ગુજરાત સમિટ બે હજાર ચોવીસનો શુભારંભ કરાવ્યો, તેનું ઉદ્ઘાટન કરાવ્યું અને ત્યારબાદ રોડ શો પણ યોજ્યો હતો. લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણી નજીક છે ત્યારે વડાપ્રધાન મોદીનો આ રોડ શો મહત્વનો માનવામાં આવી રહ્યો છે. શું છે વધુ માહિતી, જોઈશું આ રિપોર્ટમાં.
વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ગ્લોબલ ગુજરાત વાઇબ્રન્ટ સમિટ અંતર્ગત ગાંધીનગરમાં આવ્યા છે, ત્યારે આજે તેઓએ સૌપ્રથમ ગાંધીનગરના રાજભવન ખાતેથી નીકળીને વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ મહાત્મા મંદિર ખાતે પહોંચ્યા હતા. ત્યાં આગળ તેઓએ દ્વિપક્ષીય બેઠક કરી હતી. તો વાત કરવામાં આવે તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આ દ્વિપક્ષીય બેઠક કર્યા બાદ પાંચ જે કંપનીઓ આવેલી છે તેઓની સીઈઓની સાથે પણ બેઠક કરી હતી અને લગભગ ત્રણેકથી ચાર કલાક જેટલો મહાત્મા મંદિર ખાતે તેઓએ બેઠક કરી હતી. સાથે જ જે વિદેશી ડેલિગેશન હતું તેઓના જે પ્રેસિડેન્ટ હોય કે આગેવાન હોય કે મુખ્ય જે પ્રમુખ હોય છે તેઓની સાથે પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વાતચીત કરી હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પણ અનેક ડેલિગેશન સાથે ચર્ચા કરી હતી. વડાપ્રધાન ત્યાંથી નીકળીને ગાંધીનગરના રાજભવન ખાતે ગયા હતા. રાજભવન બાદ વડાપ્રધાન ગાંધીનગરના જે સેક્ટર સત્તર ખાતે આવેલ હેલિપેડ ગ્રાઉન્ડ છે ત્યાં આગળ ગ્લોબલ ટ્રેડ શો છે તેનો પ્રારંભ કરાવ્યો હતો. જો વાત કરવામાં આવે તો હાલ વડાપ્રધાને જે છે આ ગ્લોબલ ટ્રેડ શો છે તેનો પ્રારંભ કરાવી દીધો છે. લગભગ ગાંધીનગર હેલિપેડ ખાતે બાર જેટલા ડોમ આવેલા છે, ત્યાં આગળ આની અંદર અલગ અલગ જે કંપનીઓ હોય છે તેઓનું અહીંયા આગળ રાખવામાં આવ્યું છે. અનેક ઉદ્યોગકારોએ પણ પોતાનું જે કંપનીઓના છે તે સ્ટોલ લગાવ્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સાથે અનેક મહેમાનો પણ તેઓની સાથે જોડાયા છે. દુર્ગેશ મહેતા, Gujarat Tak, ગાંધીનગર.
લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીને લઈ વિપક્ષ એક થયું છે. ઇન્ડિયા નામ આપવામાં આવ્યું છે અને આ ગઠબંધનને લઈ કેટલાય સવાલો થતા રહ્યા છે. કેજરીવાલ ગુજરાત આવે છે, નેત્રંગમાં સભા સંબોધે છે અને જાહેરાત કરે છે કે chaitar vasava ભરૂચથી લોકસભા ચૂંટણી લડશે આમ આદમી પાર્ટી તરફથી. પરંતુ આ જાહેરાત બાદ કોંગ્રેસના નેતાઓ સવાલ કરી રહ્યા છે કે તેમને કોઈ પણ પ્રકારના ગઠબંધનની અનુમતિ લીધા વગર આ જાહેરાત કરી દીધી છે. શું છે વધુ માહિતી, જોઈશું આ રિપોર્ટમાં.
નેત્રંગ ખાતે રવિવારના રોજ યોજાયેલી સભામાં આપના સંયોજક અરવિંદ કેજરીવાલે ચૈતર વસાવાને લોકસભા ચૂંટણી માટે ભરૂચ બેઠકથી ઉમેદવાર જાહેર કર્યા. હવે ચૈતર વસાવાના નામની જાહેરાત થતાં જ ગુજરાતમાં વિવાદ શરૂ થયો છે, કારણ કે ઇન્ડિયા ગઠબંધન પર વિપક્ષ એક થયો છે અને આ બાજુ કોઈ પણ સલાહ સૂચન વગર ચૈતર વસાવાને ઉમેદવાર જાહેર કરી દેવાતા કોંગ્રેસ નેતાઓ અકળાયા છે. ચૈતર વસાવાના નામની જાહેરાતને કેટલાક નેતાઓ વ્યાજબી નહીં ગણાવીને તેમને ઉમેદવાર તરીકે નામંજૂર કરી રહ્યા છે. એટલું જ નહીં, કોંગ્રેસના નેતા સંદીપ માંગરોલે કહ્યું કે વોટ બેંકનું વિભાજન કરીને ભાજપને ફાયદો થાય તેવું છૂપું આયોજન હોય તેવું લાગી રહ્યું છે. સાંભળો આ કોંગ્રેસ નેતાનું શું કહેવું છે.
ગઈકાલે આમ આદમી પાર્ટીના સંયોજક અરવિંદ કેજરીવાલજી નેત્રંગ ખાતે જે સભાની અંદર ભરૂચ લોકસભા બેઠક માટે ચૈતર વસાવાના નામની જાહેરાત કરી દીધી છે, ત્યારે એ વ્યાજબી નથી અને એ ખોટું છે. ઇન્ડિયા ગઠબંધન જે બન્યું છે એ ઇન્ડિયા ગઠબંધન નેશનલ લેવલ ઉપરથી આની જાહેરાત કરે એ જ ખરી જાહેરાત ગણાય. આ પ્રમાણે આદિવાસી મત બેંકનું વિભાજન કરી અને ભારતીય જનતા પાર્ટીને ફાયદો પહોંચાડવા માટેનું આ છૂપું આયોજન હોય એવું સ્પષ્ટ જણાય છે. ઘણા કોંગ્રેસના કાર્યકરોએ, આદિવાસી આગેવાનોએ મારો ટેલિફોનિક સંપર્ક કરીને પણ આ બાબતની જાણકારી મેળવવા માટેનો એમણે પ્રયત્ન કરેલો છે અને એમનું પણ સૂચન હતું કે આ બાબતે કાર્યકરોમાં અસમંજસ છે, ત્યારે હું કાર્યકરોને વિનંતી કરવા માગું છું કે આવી કોઈ પણ પ્રકારની ભ્રામક વાતોમાં આવવાની જરૂર નથી. ગઠબંધન, ઇન્ડિયા ગઠબંધન દિલ્હીથી નેશનલ લેવલેથી નક્કી થાય છે. આ પ્રકારનું કોઈ કોંગ્રેસનું આયોજન નથી અને પ્રદેશ અને અન્ય આગેવાનો સાથે પણ આ બાબતે ચર્ચા થઈ છે. નેશનલ લેવલેથી ગઠબંધન થાય એ જ ખરું અને ત્યાંથી જ્યાં સુધી કોઈ નિર્ણય નહીં થાય ત્યાં સુધી આવી વાતોમાં આવવાની જરૂર નથી.
ચૈતર વસાવાના મુદ્દા ઉપર કોંગ્રેસ હંમેશાને માટે લડતી આવી છે, પરંતુ એ જંગલની જમીનનો મુદ્દો છે, આદિવાસી સમાજનો મુદ્દો છે. chaitar vasava માત્ર પ્રતીક છે અને chaitar vasava પણ ખરેખર આદિવાસીના હિતમાં હોય તો એમણે પણ મતોનું વિભાજન થાય એ પ્રકારની કોઈ પ્રવૃત્તિ ન કરવી જોઈએ અને આદિવાસીના અધિકારો અને હક્કો માટે ખરા અર્થમાં લડત આપવી હોય તો એમણે કોંગ્રેસ કોંગ્રેસના પ્લેટફોર્મ પર આવવું જોઈએ એવી મારી એમને પણ વિનંતી છે.
લોકસભા ચૂંટણી પહેલા જ ભરૂચ લોકસભા બેઠક ખૂબ જ ચર્ચામાં છે અને તેનું કારણ છે mansukh vasava અને chaitar vasava વચ્ચેનો જંગ. ભાજપ તરફથી જ્યાં mansukh vasava છ ટર્મથી સાંસદ છે, ત્યાં આ વખતે chaitar vasava આમ આદમી પાર્ટી તરફથી મેદાનમાં ઉતરશે તેવી જાહેરાત કરાઈ છે. ત્યારે આ બેઠક પર ખરાખરીનો જંગ થશે તેમાં બે મત નથી. પરંતુ હાલ ઇન્ડિયા ગઠબંધનની વાતો વચ્ચે કોંગ્રેસ તરફથી અહેમદ પટેલના પુત્રી મુમતાઝ પટેલ પણ ચર્ચામાં છે. ત્યારે જોવાનું એ રહેશે કે ચૈતર વસાવાને ઉમેદવાર જાહેર કરવા પર હવે ઇન્ડિયા ગઠબંધન ટકી રહે છે કે પછી ત્રિપાંખીયો જંગ થશે. નર્મદાથી નરેન્દ્ર પેપરવાલાનો અહેવાલ, Gujarat Tak.
એક સમયે કોંગ્રેસ પાર્ટીનો સૂરજ દેશ અને ગુજરાતમાં મધ્યાહને હતો, પરંતુ આજે પરિસ્થિતિ અલગ છે. કેન્દ્રમાં પણ અને ગુજરાતમાં પણ. ગુજરાતની સ્થિતિ વધુ વિકટ છે. કોંગ્રેસ પોતાના અસ્તિત્વની લડાઈ લડી રહી છે. આ તમામ વચ્ચે વધુ એક ધારાસભ્ય રાજીનામું આપે લોકસભા ચૂંટણી પહેલા તો નવાઈ નહીં. કોણ છે ધારાસભ્ય, જોઈશું આ રિપોર્ટમાં. એક સમયની દિગ્ગજ પાર્ટી કોંગ્રેસ હવે ગુજરાતમાં અસ્તિત્વની લડાઈ લડી રહી છે. શક્તિસિંહ ગોહિલ તમામ મોરચે કોંગ્રેસને મજબૂત કરવા મથી રહ્યા છે, તો સામે કેટલાય ધારાસભ્ય કોંગ્રેસની વંડી ઠેકી ભાજપમાં જવાની ફિરાકમાં છે. લુણાવાડાના કોંગ્રેસના ધારાસભ્ય ગુલાબસિંહની એક પોસ્ટ વાયરલ થઈ રહી છે. તેમના કહેવાતા પીએ લખ્યું છે કે ધારાસભ્યનું દિલ્હી તરફ નિશાન. ભાજપમાંથી જ પક્ષ પલટો કરી આવેલા ગુલાબસિંહ ભાજપમાં જોડાઈ લોકસભા લડવાની તૈયારી કરી રહ્યા હોય તેવું સૂત્રો કહી રહ્યા છે. ગુલાબસિંહનો બીજેપી સાથે જૂનો નાતો. બીજેપીમાંથી પક્ષ પલટો કરી ગુલાબસિંહ આવ્યા હતા કોંગ્રેસમાં. બીજેપીમાંથી લડી ચૂક્યા છે જિલ્લા પંચાયત ચૂંટણી. બે હજાર ઓગણીસની પેટા ચૂંટણીમાં કોંગ્રેસમાંથી થઈ હતી હાર. બે હજાર બાવીસની વિધાનસભા ચૂંટણીમાં થયો હતો વિજય. લોકસભા ચૂંટણી લડવા ગુલાબસિંહ કરી શકે પક્ષ પલટો. બીજેપીમાં ફરી ઘર વાપસી કરી લડી શકે લોકસભા.
બે હજાર ચોવીસની શરૂઆત થઈ ચૂકી છે અને બે હજાર ચોવીસમાં જ લોકસભા ચૂંટણી યોજાવાની છે. તો લોકસભાની ચૂંટણી યોજાતા પહેલા સમગ્ર ગુજરાતમાં રાજકીય ગરમાવો જોવા મળી રહ્યો છે. થોડા સમય પહેલા દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન કે જે છે તે ગુજરાતના પ્રવાસે આવ્યા હતા અને જે ચૈતર વસાવાનો જે અ, ઇસ્યુ ચાલી રહ્યો છે અને જે મેટર ચાલી રહી છે જેને લઈને તેઓ chaitar vasava જેલમાં મળવા માટે આવ્યા હતા અને તે સમયે સભાને સંબોધતા મુખ્યમંત્રી કેજરીવાલે, કે જે આમ આદમી પાર્ટીના સંયોજક છે, તેમણે જણાવ્યું હતું કે જે ભરૂચ લોકસભા બેઠક પર જે છે એ ચૈતર વસાવાને લોકસભાના ઉમેદવાર બનાવવામાં આવશે અને જેને લઈને કોંગ્રેસ દ્વારા પણ વિરોધ જોવા મળી રહ્યો છે, કારણ કે ઇન્ડિયા ગઠબંધનની અંદર આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ વચ્ચે વચ્ચે ગુજરાત માટે સીટોની વહેંચણી થઈ નથી. એ પહેલા આમ આદમી પાર્ટીના સંયોજકે ચૈતર વસાવાનું લોકસભા ભરૂચ લોકસભા બેઠક માટે નામ જાહેર કરતા કોંગ્રેસ દ્વારા તેનો વિરોધ કરવામાં આવ્યો છે. ત્યારે બીજી તરફ વાત કરીએ તો મહીસાગર જિલ્લાના લુણાવાડા વિધાનસભાના કોંગ્રેસના ધારાસભ્ય જે છે તેમનું પણ એક પોસ્ટ વાયરલ થઈ છે અને જે પોસ્ટ પણ અત્યારે ચર્ચામાં છે. વાત કરીએ આ પોસ્ટની તો કોંગ્રેસના ધારાસભ્ય ગુલાબસિંહ ચૌહાણ જે છે તીર તાકતા બતાવવામાં આવે છે અને તેમના પીએ દ્વારા, કહેવાતા પીએ કિંજસ દોરી દ્વારા આ પોસ્ટ ફેસબુક પર વાયરલ કરવામાં આવી છે અને તેમાં દર્શાવવામાં આવ્યું છે કે હવે નિશાન જે છે એ દિલ્હી તરફ, અને આ પોસ્ટને લઈને સમગ્ર મહીસાગર જિલ્લામાં રાજકારણ ગરમાયું છે, કારણ કે જ્યાં ગુલાબસિંહ ચૌહાણ જે છે એ ભારતીય જનતા પાર્ટી છોડી અને કોંગ્રેસમાં આવેલા નેતા છે. તેઓ ભાજપમાં જિલ્લા પંચાયતની ચૂંટણી લડી પણ ચૂક્યા છે. જે આ ગુલાબસિંહ ચૌહાણને બે હજાર ઓગણીસની પેટા ચૂંટણીની અંદર કોંગ્રેસમાં ટિકિટ આપવામાં આવી હતી અને તે લુણા વિધાનસભા બેઠકમાં પેટા ચૂંટણીમાં જિગ્નેશ સેવક સામે હારી ગયા હતા. ત્યારબાદ ફરી એકવાર બે હજાર બાવીસની વિધાનસભા ચૂંટણીમાં જિગ્નેશ સેવક, ભાજપના જિગ્નેશ સેવક સામે ગુલાબસિંહને કોંગ્રેસમાં ટિકિટ આપવામાં આવી હતી અને ગુલાબસિંહે ભાજપના જિગ્નેશ સેવકને હરાવી અને લુણા વિધાનસભા બેઠક પર કોંગ્રેસનો કબજો મેળવ્યો હતો. અને આ જે નેતા જે છે એ કોંગ્રેસના નેતા છે. અને બીજું કહેવામાં આવે છે કે આ જે જીત જે છે એ પંચમહાલ લોકસભા બેઠક થઈ છે એ ઓબીસીનો ગઢ ગણાય છે, કારણ કે લાસ્ટ સમયે છેલ્લા સમયે જે રતનસિંહ રાઠોડ જે જીત્યા હતા એ ઓબીસી નેતા હતા અને એના પહેલા પણ ચૂંટણી જીતેલા, લોકસભા ચૂંટણી જીતેલા પ્રભાતસિંહ ચૌહાણ એ પણ ઓબીસી નેતા હતા. આમ આ જે પંચમહાલ લોકસભા બેઠક એ ઓબીસી બેઠક ગણાતી હોય છે, ત્યારે ગુલાબસિંહ ચૌહાણ જે છે એ પણ ઓબીસી નેતા છે અને કદાવર નેતા છે, કારણ કે તેમણે ભારતીય જનતા પાર્ટીના નેતાને હરાવી અને લુણા વિધાનસભા બેઠક પર પોતે કબજો મેળવ્યો છે અને ઓબીસી સમાજમાં તેમનું પ્રભુત્વ પણ છે. અને ચર્ચા એવી પણ જોર પકડ્યું છે કે ગુલાબસિંહ ચૌહાણ આવનાર સમયમાં ભારતીય જનતા પાર્ટી જોઈન કરશે તેવું ચર્ચાઈ રહ્યું છે. ત્યારે ભારતીય જનતા પાર્ટી તેમને ઉમેદવાર બનાવશે કે કેમ એ પણ એક ચર્ચાનો વિષય બન્યો છે કે આવનારી લોકસભા બેઠકમાં શું ગુલાબસિંહ ચૌહાણ એ ભારતીય જનતા પાર્ટી ઓબીસી નેતાનો ચહેરો હશે કે કેમ એ ચર્ચા જોર પકડ્યું છે. ત્યારે ગુલાબસિંહ ચૌહાણના જે ફેસબુક પર જે પોસ્ટ વાયરલ છે જેમાં નિશાન દર્શાવવામાં આવ્યું છે કે દિલ્હી કી ઓર, તો ખરેખર આ નિશાન સાચું પડે છે કેમ એ જોવું રહ્યું. વિરેન જોશી, Gujarat Tak, મહીસાગર.
સમાચારોમાં રોકાઈશું એક બ્રેક માટે, આપ જોતા રહો Gujarat Tak.
દેશમાં ઉત્સવનો માહોલ જોવા મળી રહ્યો છે. કારણ છે કે અયોધ્યામાં ભગવાન રામના દર્શન ખુલ્લા મૂકવામાં આવશે, દૂર દૂરથી લોકો પધારશે, ત્યારે લોકો ભેટ મોકલી રહ્યા છે. ગુજરાતથી પણ કેટલી ભેટ ગઈ છે, પરંતુ આજે એ ભેટની વાત કરવી છે કે જે લઈને ખુદ માતા શબરીના વંશજો જઈ રહ્યા છે. ભેટ સ્વરૂપે આપવામાં આવશે બોર અને ધનુષ. શું છે વધુ માહિતી જોઈશું આ રિપોર્ટમાં.
શબરી બેઠી વનમાં પુકારે રામ રામ, શબરી બેઠી વનમાં પુકારે રામ રામ, ક્યારે આવે રામ મારા, ક્યારે આવે રામ, ક્યારે આવે રામ મારા, ક્યારે આવે રામ. વહેલી સવારે શબરી ઝૂંપડી રે વાળે, ઝૂંપડી વાળીને રામને બોલાવે, વેલાવો રામ મારા વેલાવો રામ, વેલાવો રામ મારા વેલાવો રામ, ક્યારે આવે રામ મારા, ક્યારે આવે રામ.
શબરી માતા ભગવાન શ્રી રામના ભક્તોની જ્યારે પણ વાત કરવામાં આવે ત્યારે શબરી માતા ચોક્કસથી યાદ આવે. ભગવાન શ્રી રામ જ્યારે માતા સીતાને શોધવા માટે નીકળ્યા ત્યારે શબરી માતાની ઝૂંપડીએ પહોંચ્યા હતા અને માતા શબરીએ પોતે ભગવાન શ્રી રામને મીઠા બોર ચાખી ચાખીને આપ્યા હતા અને ભગવાને પણ ખૂબ જ પ્રેમ અને સત્કારથી એ બોર ખાધા અને શબરીની ભક્તિથી પ્રસન્ન થઈને તેમને મોક્ષ પ્રદાન કર્યું. હવે જ્યારે રામલલ્લાની અયોધ્યા ખાતે ભવ્ય મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે ત્યારે દંડકારણ્ય એવા ડાંગ જિલ્લો પણ તેનો સાક્ષી બનશે. શ્રીરામ અને શબરીના મિલનની ઐતિહાસિક ઘડીને યાદ કરતા શબરી માતાના વંશજો બોર અને ધનુષ બાણ લઈને અયોધ્યા પહોંચશે અને પૂજ્ય ભદ્રાચાર્યજી મહારાજને આપીને ભગવાન રામના ચરણોમાં ધનુષ બાણ મૂકીને શબરી માતા વતી બોર અર્પણ કરશે. આપને જણાવી દઈએ કે સીતાજીની શોધમાં વનમાં ભટકતા ભગવાન શ્રી રામે સુબીર પાસેના ચમક ડુંગર નામક સ્થળે શબરીના ચાખેલા બોર ખાધા હતા અને શબરીધામ પ્રત્યે ભક્તો ખૂબ શ્રદ્ધા પણ ધરાવે છે. ત્યારે આ ઐતિહાસિક ક્ષણના સાક્ષી બનતા માતા શબરીના વંશજો સાથે ડાંગના લોકોમાં પણ ખૂબ જ ઉત્સાહ છે.
દર વર્ષે મકર સંક્રાંતિને કાર્યક્રમ ઉજવાય છે અને એ ઉજવણીમાં અમે સતત ભાગ લઈએ.
અને એના કેટલા વર્ષોથી અમે ભાગ લીધો અને અત્યારે અમે એ ભા એ કાર્યક્રમને આધારે અમને અયોધ્યા જવાનો મોકો મળ્યો. એવો લાભ અમને જન્મથી નહીં મળી, એ હમણાં મળવાની તૈયારી એને અમે એની તૈયારીમાં જ છે. અને એને એને લગતા ગામને પણ આનંદ થાય, આજુબાજુના વિસ્તારના લોક પણ આનંદિત થયા છે કે રામ મંદિરને મોકો તમને મળ્યો, સરસમાં સરસ એવો કોનો મોકો મોકો મળે, એવી રીતે અમને બહુ આનંદ થયો છે.
અહીંયા વર્ષોની પરંપરા છે. આજુબાજુના અનેક લોકો જે માતા શબરીના વંશજો છે, અનેક લોકો હજારો વર્ષથી આ સ્થળ ઉપર એકત્ર થાય છે. અને વર્તમાન સમયમાં તો અહીં લક્ષ્મણજી અને શ્રી રામના વેશભૂષામાં આવીને એક ઉત્તરાયણના દિવસે ખૂબ મોટી ઉજવણી કરે છે. પરંતુ આ વર્ષે ઉત્તરાયણના દિવસે યોગાનુયોગ આજથી પંચોતેર વર્ષ પહેલાં પરમ આદરણીય રામભદ્રાચાર્ય મહારાજનો જે જન્મ પણ ઉત્તરાયણના દિવસે થયો છે, મકર સંક્રાંતિના દિવસે થયો છે. એમનો પંચોતેરમું જન્મ વર્ષ એ અયોધ્યામાં એમની પણ પ્રતિજ્ઞા હતી કે જ્યાં સુધી અયોધ્યામાં શ્રી રામ જન્મભૂમિ સ્થળ ઉપર શ્રી રામ મંદિર ન બને ત્યાં સુધી હું અયોધ્યામાં કથા નહીં કરું. આજે એમનું પણ એ આખું આજે એમનો પ્રતિજ્ઞા હતી એ પણ પૂર્ણ થઈ રહી છે. અને ચૌદ તારીખથી એમના પંચોતેરમાં જન્મદિવસથી, રામભદ્રાચાર્યજીના પંચોતેરમાં જન્મદિવસથી ત્યાં એક હજાર આઠ કોટી શ્રી હનુમાન મહાયજ્ઞ શરૂઆત થવાની છે. તો આ તબક્કે પ્રાચીન કાળમાં શબરી માતા પાસે પ્રભુ રામચંદ્ર પધાર્યા હતા. આજે વર્તમાન સમયમાં અયોધ્યા ધામમાં પ્રભુ રામચંદ્ર પાસે શબરીના વંશજો જશે, બોર ભેટ અર્પણ કરશે, ધનુષ તીર ધનુષ અર્પણ કરીને સાંસ્કૃતિક જે પરંપરા છે એ નિભાવશે.
આગામી બાવીસ તારીખે અયોધ્યામાં ભગવાન શ્રી રામ બિરાજમાન થવાના છે. ત્યારે અત્યારે આપણે છે રામાયણ કાળની અંદર જે દંડકારણ્ય હતું એ દંડકારણ્ય એટલે કે ડાંગ જિલ્લામાં આપણે અત્યારે જોઈ શકીએ છીએ કે જે ભગવાન શ્રી રામ અને શબરી માતાના જે મૂર્તિ છે, અહીંયા આ શબરીધામ એટલે શબરી મંદિર છે. આ મંદિરની અંદર ભગવાન શ્રી રામ બિરાજમાન છે અને જે માતા શબરી છે એ એમને બોર ખવડાવી રહ્યા છે. આ જે મહત્ત્વ છે શબરીધામનું, એ શબરીધામના ટ્રસ્ટી આપણી સાથે છે, તેમની સાથે વાત કરીશું. દશરથભાઈ છે. દશરથભાઈ, જે આ મહત્વ છે શબરીધામનું, શું આપી
શબરીધામનો આમ તો ડાંગ જિલ્લાના ત્રણસો અગિયાર ગામ એવા ગામ છે કે જે રામાયણ કે મહાભારત સાથે કોઈને કોઈ ઇતિહાસ સાથે જોડાયેલા છે. ઇતિહાસ અહીંયા ભરપૂર પડેલું છે, પરંતુ વાત શબરીધામની છે તો અહીં એક ચમક ડુંગરી નામની એક ડુંગરી છે, જ્યાં હજારો વર્ષ પહેલાં મા શબરી તપસ્યા કરતી હતી. અને રામાયણ કાળમાં જે ઉલ્લેખ આવે છે કે ભગવાન રામ પંચવટીમાં ખૂબ લાંબો સમય ત્યાં રહે છે અને માતા સીતાનું ત્યાંથી હરણ થાય છે અને પછી માતા સીતાની શોધમાં એ દક્ષિણમાંથી ફરતા ફરતા અહીં ડાંગના દંડકારણ્યની આ સબરીધામની ભૂમિ પર આવે છે. એ જ નામ પરથી અહીંયા સુબીર ગામ વસેલું છે. એ સબરીધામમાં ભગવાન રામ જ્યારે પંપા સરોવર પર આવે છે અને ત્યાંથી પછી સુબીરમાં સબરીધામ આવી અને માતા સબરીને અહીંયા મળે છે. માતા સબરીને વર્ષો પહેલાં માતંગ ઋષિનું એક કથન હતું કે એક દિવસ ભગવાન રામ જરૂર તારી ભક્તિને વશ થઈ અને તમારી સામે આવશે, અને તે સાર્થક અહીં થયું હતું. અને ચૌદમી જાન્યુઆરીએ ઉત્તરાયણના સમયે ભગવાન રામ પોતાના ભાઈ સાથે માતા જાનકીને શોધતું અહીંયા આવે છે અને મા શબરી સાથે ભેટો થાય છે અને શબરી માતાના જ માર્ગદર્શનથી વાનરરાજ સુગ્રીવનો ભેટો થાય છે અને દક્ષિણ તરફ જાનકીને શોધવા ભગવાન રામ અહીંથી પ્રસ્થાન કરે છે. અને તે જ સમયે માતા શબરીને ભગવાન રામે નવધા ભક્તિ પણ અર્પણ કરી હતી અને એમ કહેવાય છે કે તે જ દિવસે મા શબરીએ એને પોતાનું મોક્ષ પ્રદાન થયું હતું. એવા સબરીધામે આજે એક નાનકડો કાર્યક્રમ પણ થયું છે, જ્યાં અહીંથી સહજોડા ભગવાન રામના અયોધ્યાના હવન યજ્ઞમાં ભાગ લેવા જઈ રહ્યા છે. એવા આજે નાનકડો કાર્યક્રમ પણ માન્ય પૂર્ણેશભાઈ મોદી અને પૂજ્ય સ્વામી અસીમાનંદજી દ્વારા આજે કરવામાં આવ્યું છે.
તમે પણ જવાનો છો, ઇતિહાસનો જે ભાગ બનવા જઈ રહ્યા છો, કેવું લાગે છે તમને?
ખૂબ જ સરસ લાગે છે. અમને જવાનો અવસર મળ્યો એ બદલ અમે ખૂબ જ પૂર્ણેશભાઈ મોદી સાહેબના તથા એના સ્વામીજીના આમાં આશીર્વાદ આજે અમને મળ્યા છે અને અમે ત્યાં રામ જન્મ મંદિરના ઉદ્ઘાટનમાં અમે જઈશું અને ડાંગ વતી અમે સૌના માટે પ્રાર્થના કરીશું.
તો એ ડાંગ વતી સૌના માટે પ્રાર્થના પણ કરવાની છે. અહીંયા જે મહિલા મંડળ છે, મહિલા મંડળ અને ભજન જે છે એ રામજીના આતુરતાનો એક અંત બતાવી રહ્યા છે. શું છે ભજન ગાયકીનો એક અર્થ એ પણ સમજીશું. જે તમે જે ભજન કરી રહ્યા છો રામની આતુરતાનો અર્થ શું છે આ ભજન?
બસ અમે આહવાથી આવ્યા છે અહીંયા. અમે આહવા બાપા સીતારામ પરિવાર તરફથી દર સોમવારે કંઈ પ્રસંગ હોય ત્યારે ભગવાનના ભજન કરીએ, શ્રદ્ધાંજલિના પ્રોગ્રામ કરીએ. હવે આજે અમે શબરી માતાના માટે હું એક ગીત ગાઉં છું, હિન્દીમાં ગાઈશ. રામ આએંગે આએંગે રામ આએંગે, રામ આએંગે આએંગે રામ આએંગે, મેરે ઝોપડી કે ભાગ આજ खुल जाएंगे રામ આએંગે, રામ આએંગે તો અંગના સજાઉંગી, દીપ જલા કે દિવાલી मैं મનાઉંગી, મેરે જન્મોં કે પાપ આજ ધુલ જાએંગે રામ આએંગે. જય શ્રી રામ.
તો માતા જે સબરીના જે આતુરતાનો અંત છે એ ભગવાન રામને જે બોલાવી રહ્યા હતા કે મારી ઝૂંપડીમાં એકવાર આવશે, તે જ અત્યારે બનવા જઈ રહ્યું છે. પરંતુ રામ જે છે એ અયોધ્યામાં બિરાજમાન છે, ત્યારે ડાંગ જિલ્લામાંથી કેટલાક શબરી માતાના વંશજો અયોધ્યા જઈને માતા શબરીના બોર આપણ કરશે. રોનક જાની, Gujarat Tak, Dang.
તો હાલ સમાચારોમાં આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો Gujarat Tak. મને આપશો રજા, નમસ્કાર.